દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમરેલીના સ્થાનિક પત્રકારોએ પોલીસ પીસીનો બહિષ્કાર કર્યો. પોલીસ પોતાની મરજી મુજબના વીડિયો ફોટા આપે છે. ફરિયાદી કે આરોપીઓની માહિતી માટે પત્રકારોને પોલીસ સહયોગ આપતી નથી. અમરેલી એલસીબી ખાતે એક આરોપીને પકડી પાડેલ તેની માહિતી આપવા માટે અમરેલીના સ્થાનિક ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાને પ્રેસ વાર્તા માટે બોલાવેલ. અમરેલીના સ્થાનિક પત્રકારોએ આપી આ પીસીનો બહિષ્કાર કર્યો હતો અને એક પણ પત્રકાર પીસીમાં હાજર રહ્યા નહીં અને પોતાના વિરોધ દર્શાવેલ. પત્રકારોની માંગ હતી કે પોલીસે નિમેલ વીડિયો ફોટોગ્રાફર પોતાની મેળે જે પ્રિન્ટ કે ઇલેક્ટ્રોનિક મીડિયામાં ન ચાલે તેવા ફૂટેજ આપે છે, જેની અનેક વખત મૌખિક રજૂઆત કરી હતી, પણ આ તો પોલીસ કહેવાય. જ્યારે જ્યારે પોલીસ પાસે આરોપી કે ફરિયાદીની વિગતવાર માહિતી જોઈતી હોય ત્યારે આપતા નથી ને એક બીજી પોલીસ ખોખો રમે છે. અમરેલીના સ્થાનિક પત્રકારો જે એક પોલીસકર્મી હોય તેમ પોલીસ એક મેસેજ કરે છે. આજે પીસી છે તો પોતાના સ્વખર્ચે કલાકો સુધી રાહ જોતા હોય અને પોલીસની કામગીરીના વખાણ કરતા જોવા મળે છે. બાકી અમરેલી પત્રકારો ખૂબ હોશિયાર છે કે સોયના નાકામાંથી પણ સમાચાર શોધીને લાવી શકે તેવા હોય છે. અમરેલી એસપીને વિનંતી છે કે પોલીસ કોઈ પણ પીસી કરે તો સ્થાનિક પત્રકારોને વિશ્વાસમાં લે અને પોતાની રીતે વીડિયો ફોટા લેવા દે તેવી માંગણી છે. રિપોર્ટર રાઠોડ મહેન્દ્રભાઈ, ચલાલા, અમરેલી.